ફ્રેન્ડ્સ, આજે આપણે રોટલીનું શાક બનાવવાના છીએ. ઘરમાં ઘણીવાર પડે રોટલી પડી હોય તો આપણે ખબર ના પડે કે શું બનાવવું, તો ફટાફટ બની જાય છે રોટલીનું શાક અને ખૂબ જ ખાવાની મજા આવે છે કાંદા સાથે. તો ચલો રોટલીનું શાક બનાવીએ. તો ફ્રેન્ડ્સ, આ રોટલી લીધી છે, આના આપણે હવે નાના નાના કટકા કરી નાખશું. ફ્રેન્ડ્સ, તો આપણી રોટલીના એકદમ ઝીણા ઝીણા કટકા થઈ ગયા છે. હવે આપણે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, મેં તેલ ગરમ કરવા મૂકી દીધેલું, તેલ એકદમ ગરમ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તો આપણે આમાં રાઈ નાખશું. રાઈ તતડે એટલે હવે આપણે થોડી હિંગ નાખી દઈએ સાથે સાથે. ફ્રેન્ડ્સ, તો આપણી રાઈ એકદમ તતડી ગઈ છે. હવે એની અંદર આપણે નાખશું લસણ છે, એની એકદમ ઝીણી ઝીણી કાપી લીધું છે. હવે કાંદા છે એ પણ ઝીણા ઝીણા મેં કાપી લીધા છે, એ નાખશું. કાંદાને હવે સાતળવા દેશું આપણે. ફ્રેન્ડ્સ, તો આપણા કાંદાને લસણ એકદમ સતળાઈ ગયું છે. હવે એની અંદર આપણે છાશ નાખશું. ફ્રેન્ડ્સ, થોડું પાણી નાખશું આમાં. હવે આપણે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મરચું નાખશું આમાં, ધાણા જીરું પાવડર, હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. ફ્રેન્ડ્સ, તમે રોટલીમાં મીઠું નાખતા હોય તો આમાં થોડું ઓછું નાખવાનું અને તમે મોરી રોટલી બનાવતા હોય તો એ પ્રમાણે આમાં મીઠું નાખવાનું રહેશે. હવે આપણી જે રોટલી છે એને આપણે આમાં નાખી દઈશું. ફ્રેન્ડ્સ, ઘણીવાર આપણે રોટલી પડેલી હોય તો આપણે એમ થતું હોય કે શું કરવું રોટલીનું, તો આ મસ્ત રોટલીનું શાક બનાવી અને તમે ખાઈ શકો છો અને ખૂબ જ મસ્ત લાગે છે રોટલીનું શાક. હવે આને એકદમ ઉકળવા દઈએ. ફ્રેન્ડ્સ, આ ઉકળે છે સાથે સાથે થોડી આની અંદર ધાણાભાજી પણ નાખી દેશું, એટલે ધાણાભાજીનો ટેસ્ટ એકદમ આવી જાય. આ ઓપ્શનલ છે, તમે ખાતા હોય તો તમે નાખી શકો, અગર તમે અવોઇડ પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, હવે આને આપણે એકદમ ઉકળવા દઈશું.
ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ રોટલીનું ઉકળી ગયું છે. તમે જોઈ શકો છો કે આપણું તેલ પણ ઉપર આવી ગયું છે. તો આ રેડી છે એકદમ. હવે આને કરશું આપણે સર્વ. ફ્રેન્ડ્સ, તો આપણું રોટલીનું શાક એકદમ રેડી છે. ફ્રેન્ડ્સ, આને એમનેમ જ ખવાતું હોય છે. આની અંદર કાંદા નાખી અને શાકને ખવાતું હોય છે. આપણે પણ આને અંદર કાંદા નાખશું અને એન્જોય કરશું. ફ્રેન્ડ્સ, ખૂબ જ મસ્ત લાગે છે. તમે પણ બનાવજો અને સાથે સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, આવજો, જય શ્રી કૃષ્ણ. મળશું અગલા બ્લોગમાં.